જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trusha's Recipes-Gujarati પર. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એક નવી અને અનોખી રેસીપી, ચીઝ corn paratha. આ રેસીપી ખાસ કરીને બાળકો અને ચીઝ લવર માટે તો પરફેક્ટ જ છે. ક્રિસ્પી પરોઠા, ચીઝ અને મકાઈનો મજેદાર સંયોગ તમને ખૂબ જ ગમશે. તો ચાલો બધી સામગ્રીઓ તૈયાર કરીને બનાવીએ ચીઝ corn paratha. જો તમને આજની રેસીપી ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો. પીઝા બર્ગર ભૂલી જશે જો બાળકોને આ પરોઠા બનાવીને ખવડાવશો. તો તેના માટે આપણે 2 કપ ભરીને ઘઉંનો રોટલીનો લોટ લઈશું. જે આપણે રોટલી બનાવીએ છીએ તે જ લોટ લેવાનો છે. તેમાં આપણે 1 ચમચી ભરીને સફેદ તલ નાખીશું અને 1 ચમચી ભરી ચીલી ફ્લેક્સ નાખીશું. અડધી ચમચી મરી પાવડર નાખીશું અને અડધી ચમચી મીઠું એડ કરીશું. અને જો પરોઠા એકદમ પોચા બને ને તે માટે 2 ચમચી જેવું તેલનું મોણ એડ કરીશું. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે થોડું થોડું પાણી નાખતા જઈ સરસ એક સોફ્ટ લોટ તૈયાર કરીશું. લોટને થોડો સોફ્ટ રાખવાથી સ્ટફિંગ બહાર નીકળતું નથી અને પરોઠા પણ ફાટતા નથી. લોટને સરસ મસળીને આપણે એકદમ સ્મૂથ અને સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ એકદમ સ્મૂથ અને સરસ બંધાઈ ગયો છે. હવે થોડું 1 ચમચી જેવું તેલ એડ કરીને લોટને સરસ ફરીવાર કેળવી લઈશું. એકદમ સ્મૂથ અને સોફ્ટ લોટ બંધાઈને તૈયાર છે. હવે તેને ઢાંકીને રેસ્ટ આપવા મૂકી દઈશું અને પરાઠામાં ભરવા માટે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ માટે આપણે સૌપ્રથમ મકાઈના દાણા કાઢી લઈશું. તમને આવી રીતે હાથથી ફાવે તો દાણા કાઢી શકો છો અને જો ન ફાવે તો ચપ્પુની મદદથી દાણા કાઢી લેવા. જો 2 આખી મકાઈમાંથી દાણા કાઢીને તૈયાર કરેલા છે. મકાઈના દાણાને આપણે એક ચોપરમાં નાખી એકદમ બારીક કરી લઈશું. તમે ચોપરની જગ્યાએ મિક્સરમાં નાખી પલ્સ મોડ પર નાખીને પણ દાણાને ક્રશ કરી શકો છો. દાણા સરસ ક્રશ થઈ ગયા છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે એ જ ચોપરમાં લસણ અને મરચાંને પણ ચોપ કરી લઈશું. તો મેં 15 જેવી લસણની કળી અને 6 જેવા લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. લસણ થોડું વધારે નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. જુઓ, મરચાં અને લસણ પણ સરસ બારીક ક્રશ થઈને તૈયાર છે. હવે તેને પણ આપણે મકાઈવાળા બાઉલમાં એડ કરી લઈએ. જુઓ, હવે બધું સરસ ચોપ થઈને તૈયાર છે. હવે એક પેનને ગેસ પર ગરમ કરવા મૂકીશું. અહીંયા તમે નોનસ્ટિક અથવા કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ વાપરશો તો વધારે સારું રહેશે. પેનમાં 3 ચમચી જેવું તેલ નાખીશું અને તેલને થોડું ફેલાવી દઈશું. તેલ જેમ થોડુંક ગરમ થશે ને તેમ મકાઈનું મિશ્રણ એડ કરીએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું.
બધું મિક્સ કરી ધીમા ગેસ પર ઢાંકીને મકાઈને સીજવા દઈશું. લગભગ 5થી 7 મિનિટ જેવું ઢાંકીને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે. જો હલાવીશું નહીં તો તળિયા પર ચોંટી જશે. મેં 2-3 વાર વચ્ચે વચ્ચે મિક્સ કરેલું છે. જો લગભગ મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે થોડા મસાલા એડ કરીએ. મસાલામાં 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. થોડી ઝીણી સમારેલી કોથમીર અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. મેં અહીંયા અડધી ચમચી જેવું મીઠું એડ કર્યું છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણ એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે, એટલે આપણું મિશ્રણ બનીને હવે તૈયાર છે. તો ગેસને બંધ કરી દઈશું અને એક વાટકી ભરીને મોઝરેલા ચીઝ એડ કરીશું અને એક ચીઝ ક્યુબને છીણીને પણ એડ કરીશું. જો તમારી પાસે મોઝરેલા ચીઝ ન હોય તો 2 ક્યુબ ચીઝ પણ એડ કરી શકો છો. આપણો ગેસ બંધ કરેલો છે, પણ મિશ્રણ ગરમ છે એટલે ચીઝ પણ સારી રીતે મેલ્ટ થઈ જશે. હવે મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેમાં થોડુંક ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી લોટમાંથી આપણે ગુલ્લા પાડી લઈએ. તો હવે આપણે એક લુઓ અટામણ લગાવીને લઈ લઈશું. તેને સરસ રીતે પૂરી જેટલું વણી લઈશું અને થોડું સ્ટફિંગ મૂકીશું અને તેને થોડો ચોરસ જેવો શેપ આપીશું, કારણ કે આપણે ચોરસ પરોઠા બનાવી રહ્યા છે. અને પરોઠાને ચોરસ શેપ આપવા માટે આજુબાજુથી આવી રીતે ચોરસની જેમ ફોલ્ડ કરીશું અને ચોરસ આકાર આપીશું. પરોઠાને પણ હલકા હાથોથી ચોરસ શેપ આપી વણી લઈશું. વણતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પરોઠા એકદમ હલકા હાથે વણવા, જેથી સ્ટફિંગ બહાર નહીં આવે. તો પરોઠા શેકવા માટે પણ મેં તવો ગરમ કરવા મૂકી દીધો છે અને તેના પર પરોઠા હળવા હાથેથી નાખીશું. અડધી મિનિટ બાદ પરોઠું ફેરવી લઈશું અને બીજી બાજુ પણ અડધી મિનિટ જેવું થવા દઈશું. હવે બંને બાજુ તેલ લગાવી મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. બંને બાજુ સરસ ડિઝાઇન આવે એવી રીતે પરોઠાને શેકવાના છે. આપણે કોઈ પણ પરોઠા શેકીએ છીએ ને તેમ જ આ પરોઠા શેકવાના છે. એક પરોઠું થાય છે ત્યાં સુધી બીજી બાજુ બીજું પરોઠું વણીને તૈયાર કરીશું. તેને પણ આવી જ રીતે વણીશું અને શેકીશું. આ પરોઠા ગરમા ગરમ બનાવીશું અને ગરમા ગરમ જ સર્વ કરવાના છે. સરસ મજાના ક્રિસ્પી પરોઠા તૈયાર થઈ રહ્યા છે. બંને બાજુ સરસ ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી શેકવાના અને શેકશો ને ત્યારે શું સુગંધ આવે છે સ્વીટ કોર્ન અને ચીઝની. તો મિત્રો, આ છે ખાસ સ્વીટ કોર્ન ચીઝ પરોઠા. મિત્રો, કોર્ન ચીઝ પરોઠા ટેસ્ટમાં એટલા મજેદાર છે ને કે જે એકવાર ખાશે ને તે ફરી ફરી માંગશે.
તો મિત્રો, તૈયાર છે મજેદાર અને ટેસ્ટી એવા ચીઝ corn paratha. તો આશા રાખું છું તમને આજની રેસીપી ગમી હશે. આ પરોઠા બાળકોને પસંદ આવશે અને હળવા નાસ્તા માટે ખૂબ જ સરસ રેસીપી છે. આ પરોઠાનો આનંદ તમે બ્રેકફાસ્ટ, લંચ કે ડિનરમાં માણી શકો છો અને બાળકોને ટિફિનમાં આપવા માટે ખૂબ જ સરસ રેસીપી છે. જો તમે આ રેસીપી ક્યારે પણ બનાવી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને હા, બેલ આઇકન પણ પ્રેસ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન આપને જલ્દી મળી રહે. ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે, Trusha's Recipes-Gujarati પર. જય શ્રી કૃષ્ણ.